નકર તું મને કૂતરાની ખોપરીમાં હરિહર કરાવી.
નાદ સાંભળાયો હે ગુરુજી મારા આવે છે. ગુરુજીની સવારી ના સોર સાંભળાયો, ગુરુજી મારા આવે છે. તો પ્રથમ ગુરુજીને વેનવો, વંદન કરવા રામવાર. બંધનથી મુક્ત કરી ઉતારે ભવજન પાર. ગુરુજીની સવારીના સોર સાંભળાય, ગુરુજી મારા આવે છે. ગુરુજીની સવારીના સોર સાંભળાય, ગુરુજી મારા આવે. ગુરુજી મને સંભળાય, ગુરુજી મારા આવે છે.
એ વાલો લાગે બધો ઓ હમ સો હમના પીએ એને ગોતી લે છે જરૂર, ત્યાં તો મને ઝીણી ઝીણી ઝાલરો સાંભળાય, ગુરુજી મારા આવે છે. ગુરુદેવની તન મનથી કરે કો વાચ જગુ કર ગુર વિનવે, આવા અનુભવી ચાચો સદગુરુ અવિનાશી જગત દેખાય, ગુરુજી મારા આવે છે.
જો જબુ જો.
ગુરુના ચરણમાં મારે કાયમ રે દિવાળે, બાવાજીના ચરણમાં મારે કાયમ રે દિવાળે, સદીના વધુથી વાલે રે ના રે, સદીના વધુથી વાલે રે ના રે. ઓ બગદાણ વાલે, ઓ બગદાણ વાલે, ઓ બગદાણ વાલે, બેડા પાર કર દે, બેડા પાર કર દે ઓ બગદાણે વાલે, ઝોલી મેરી ભર દે ઓ બગદાણે વાલે.
પણ અહીંયાથી બે રસ્તા પડે છે, આમાંથી કાશીનો કયો માર્ગ હશે કઈ ખબર નથી. સામે કોઈ ગુરુદેવ બેઠા છે તો ચાલ તમને પૂછી જાઉં.
હા, ધંધામાં ધ્યાન દે.
ભરી દે મારે નદીએ નો જાવું.
પ્રણામ ગુરુદેવ.
આશીર્વાદ,
નમો નારાયણ.
ભાઈ તને પ્રણામ.
આશીર્વાદ, કલ્યાણ.
ગુરુદેવ, મારે કાશીએ જવું છે, પણ અહીંયા બે રસ્તા પડે છે, આમાંથી કાશીનો કયો રસ્તો એ ખબર નથી.
હા, બરોબર.
તો કાશીનો રસ્તો કયો છે એ મને જણાવી દો.
બેટા ચેલકા.
હા હા ગુરુજી, એમને આજ કાશીએ બહુ માણસો જાય યાર, કેમ આમ થયું?
હા, જાય ને.
જાય જાય જાય.
હા, કાશી વિશ્વનાથ પતિ પાવની ભગીરથી ગંગે. હા, જાય.
હા, જાય, જવાય જવાય જવાય.
હા, પાણી પા બેટા, પાણી પા.
હા, તમારે કાશીએ જવું હોય ને, હમણાં હું તમને રસ્તો બતાવું.
હા, કાશીએ જવું.
અહીંયા પરણકુટી વાળી બેઠા હે, વિહામો ખાવ, પાણી પીઓ, પછી હું તમને કાશીનો રસ્તો બતાવું.
વાહ મારા ચેલ.
નહીં ભાઈ, પાણી નો પીવાય, બેહાય નહીં.
હા, એમને પાણી નો પીવાય, બેહાય ને એવું વળી શું
નિંદર એ બંધ એમ કહેવાનું થતું.
નિંદ્રા પણ હે?
આરામ.
હા,
મારા સ્વામીનાથ માથે ગુરુ વિશ્વામિત્રનું ઋણ છે. એ ઋણમાંથી જ્યાં સુધી મુક્ત ન થાય ત્યાં સુધી અન્ન જળ નિંદ્રા આનો ત્યાગ છે.
વાહ વાહ.
એમને ઋણ કેની માથે છે?
મારા સ્વામીનાથ માથે
તે એનું ઋણ તમારે ભરવાનું
ભરવું જ પડે ને.
એવું હોય ત્યાં સુધી મુક્ત ન થાવ.
હા, નો થાય.
કાંઈ વાંધો નહીં, તો થોડોક પાઈ દો. કા
ભાઈ, એનો અંગત પ્રશ્ન, તું પાણી પા ને, આપણે કરવાનું થઈ કરે.
ના ના, પાવું પાવું તો મને ખબર હે, અંગત પ્રશ્ન હે.
પણ જાજો ઊંડો બહુ ઉતરવા જા, ઈ આપણે લપ ન કરાય.
પણ એમને એમને વાયુ મારવા માટે હું ઋણ, એમને પણ વાયુ માટે ઋણ હું નાખતો છે?
ખોટી માથાકૂટ ન કરતો હોય તો
તો માથાકૂટ ન કરે.
પાણી
એમને વાયુ મારા ઉપર ઋણ નાખે. બોલો, એને નક્કી ઓલા ભાવમાં ડેટકાનો અવતાર આવવાનો.
ગોયરાનો આવે.
પી લ્યો થોડુંક.
પાણી નથી પીવું ભાઈ, કાશીનો રસ્તો બતાવી દો.
ના પાડે હે, તારા હાર તો પવાય નહીં.
તું નક્કી મને કૂતરાને ખોપરીમાં હરિહર કરાવવાનો હો.
એ બધું જવા દે.
હા,
આજ પાણી કોઈ પીતું નથી, કેમ એ મને સમજાતું નથી.
હે, તું ક્યાં ભરી આવ્યો? હા, સો કેમ?
પણ મને હવે સમજાણું શું કામ નથી પીતો. આજ તમે ભરવા ગયા હતા એટલે. મારે તો આંડા ગોરા ખાલી.
અરે બબુ ચક, રસ્તો બતાવી દે.
કાંઈ વાંધો નહીં. જો કાશીએ જવું ને, અહીંથી સીધે સીધા હાલ્યા જાઓ.
હા, સીધું જવાનું.
જમણા હાથનો રસ્તો મૂકી દેવાનો અને ડાબા હાથનો રસ્તો પકડી લેજો, એટલે કાશી આવી જાય છે.
હા,
પરબ એ કઈ નહીં આવે. પીવું હોય તો પીતા જાઓ.
એમ ને, પાણી નથી પીવું, કાશીનો રસ્તો તો ઈ છે ને.
હા હા, ઈ જ છે, ઈ જ છે.
ભલે, પ્રણામ.
જાઓ જાઓ. હા હા, પ્રણામ, જય શ્રી કૃષ્ણ. એ બેન, એ બેન, કાશીએ જાઓ.
સાચી ઉઘાડા પૈકે જતા છે.
અને શું વાંધો, ઉઘાડા પહેરી જાય, ચપ્પલ પહેરીને જાય.
એની બાધા છે ભાઈ,
બાધા રાખી એમને.
હા, તો હોય અમુક હોય ભાઈ.
અમારે હજી બાધા નથી સુઈતી.
રસ્તો ઈ જ છે ને.
આ રસ્તો ઈ જ છે, જાઓ.
નવ દસ દસ નવ.
હા, પાછા આવો તો એ પીતા જઈજો હો.
આયા લે
જવા તો દ્યો, રસ્તો ઈ જ છે.
બેટા ચેલકા આયા.
હા, પણ રસ્તો.
જો ઓલો છોકરો આવે ને એને પાણી પાઈ જ દેવું હો.
હા હા, અરે આ થોડું પાવા બેહાય, પીવું હોય તો પી.
હા,
છે સંતો આજે હવે આપણા મલકમાં, છે સંતો આજે આપણા મલકમાં, નથી એનું કોઈ કદી નવ કેસો. છે સંતો આજે સતાધાર માતન સમજી બિરાજે, સાધુ સંતોને ભેટ ખૂબ આપે.
જય આપા જા.
સતાધાર માતન સાબજી બિરાજે, સાધુ સંતોને ભેટ ખૂબ આપે. સતની ધાર છે અન્નનો ભંડાર છે, સતની ધાર છે અન્નનો ભંડાર છે, નથી એનું કોઈ કદી નવ કેસો. છે સંતો આજે દૂર નથી જાવું હવે, નજીકમાં ધામ છે, જોવું હોય તો પરબ ક્યાં દૂર છે.
એ નજીકમાં ધામ છે, જોવું રે હોય તો પરબ ક્યાં દૂર છે.
દૂર નથી જાવું હવે, નજીકમાં ધામ છે. જોવું હોય તો પરબ ક્યાં દૂર છે.
રાત
સતગુરુ સેવાદાન મસ્ત છે કરશન દાન. સતગુરુ સેવાદાન મસ્ત છે કરશન દાન. નથી એવું કોઈ કદી નવ દેશો હે સંતો આજે. ચિતરામાં બાપુ મસ્ત રંગ નાચતા, મોજને મસ્તી એની કોઈ નોય જાણતા. ચિતરામાં બાપુ મસ્ત રંગ નાચતા, મોજને મસ્તી એની કોઈ નોય જાણતા. મોજીલો સંત છે ને મસ્તી મગૂન છે. મોજીલો સંત છે, મસ્તી મગૂન છે. નથી એવું કોઈ કદી નવ દેશો હે સંતો આજે. ये બાત દૂર નથી જાવું હવે, નજીકમાં ધામ છે. મોરબીમાં બેઠા બાપુ કે સ્વયં રામ છે.
જય વીરનારાયણ.
દૂર નથી જાવું હવે, નજીકમાં ધામ છે.
મોરબીમાં બેઠા બાપુ કેસરીનું નામ છે. સતગુરુ સીતારામ મહંત છે કેશવાનંદ, સતગુરુ સીતારામ મહંત છે કેશવાનંદ, નથી એનું કોઈ કદી નવ કેસો કેસવારે. રામ ને લક્ષ્મણ બને વનવાસી, આ રંગ ભરા હે દુનિયા में ભગવાન તુમારી નજરો में. આ રંગ ભરા હે દુનિયા में ભગવાન તુમારી નજરો में. રામ ને લક્ષ્મણ બને વનવાસી, રામ ને લક્ષ્મણ બને વનવાસી, સીતાજી ઉનકે સંગ में, સીતાજી ઉનકે સંગ में, સીતાજી ઉનકે સંગ में, હનુમાન ઉનકી સેના में. આ રંગ ભરા હે દુનિયા में ભગવાન તુમારે નજરો में.
પાંચ પાંડવ બને વનાથે, પાંચ પાંડવ બને વનાથે, શ્રી કૃષ્ણ ઉનકે સંગ में, શ્રી કૃષ્ણ ઉનકે સંગ में, શ્રી કૃષ્ણ ઉનકે સંગ में, અર્જુન ઉનકે સેવા में, पांच रंग भरा है दुनिया में, भगवान तुम्हारे नजरों में, ભગવાન તુમ્હારે નજરો में.
એ સુન લે પુકાર મેરી. હા ગુરુજી.
ચાલતા ચાલતા અહીંયા સુધી આવ્યો. આ તો કાશીના બે માર્ગ છે. આમાં કાશીનો કયો માર્ગ હશે કાંઈ ખબર નથી.
બતા બધા જેલકા ધંધામાં ધ્યાન આપો, ચામડા તૂટી જવા.
સામે કોઈ ગુરુદેવ બેઠા છે,
ના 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 ના, હા હા, રૂખડીયો આવો જ હોય.
બાજુમાં કોઈ રૂખડીયો બેઠો છે.
આવો ભાઈ આવો.
પૂછીને ખાતરી કરું.
હા હા, ખાતરી કરી લ્યો.
ગુરુદેવને પ્રણામ.
નમો નારાયણ.
એ ભાઈ, તમને પ્રણામ.
આશીર્વાદ. આવડી ગયું હો, તમારા ભેગું રહીને આવડી ગયું.
વાહ, આવડી ગયું. પાણી પા.
હા, પાવ પાવ.
જો ભાઈ, અયોધ્યાથી આવું છું.
હા, ક્યાંથી?
અયોધ્યા, અયોધ્યા મારા ઘણું જાય હો કાશીથી.
અયોધ્યા
હવે છે ક્યાંથી આવે?
હા,
એટલે આવડા આવડા છોકરા એકલા નીકળી જતા છે.
તારે કરી જવું હોય
હવે હું મારે આવું ને વાર હે. હા આવો, હા અયોધ્યાથી આવો.
અયોધ્યાથી આવું છું અને મારે આમ કાશીએ જવું છે.
કાશીએ જવું છે
હા હા, જવું.
આ ઉંમરે? એમને આ ઉંમરે તારે કાશીએ જવાની શું જરૂર પડી વળી? એટલે આવડા આવડા છોકરા કાશીએ જાય.
અરે જાવું હે તોય
તમે કોઈ દી મને મોન લઈ ગયા
આપણે કાશીના સીમાડામાં જ છે. તું હાવ
સીમાડામાં છે, પણ ઠેઠ કેટલી પોગાડશો?
તું હાવ ધોરો હો.
મારે ઠેઠ પોગવું હે. હા
તમારે આવવું હોય તો હાલો મારે ભેગા.
ના ના, તમારે ભેગું નહીં, મારે ગુરુજીની સેવા કરવી હોય ને.
એમ
મારે ને ગંગા નદીમાં જબોરવો.
હા, ગંગા નદીમાં સ્નાન કરાવવાનું છે.
એમ હા બરોબર.
હા, એટલે કાશીએ જવું છે?
હા હા હા
કાંઈ વાંધો નહીં, કાશીએ જવાય, જાઓ, એમાં કાંઈ વાંધો નથી. પણ એક કામ કરો, અહીંયા થોડીક વાર વિહામો ખાઓ, પાણી પીઓ, આરામ કરો, પછી હું તમને કાશીનો રસ્તો બતાવું.
શું? હા, એ બધું બંધ છે ભાઈ.
બધું તો તમે એ બધું બંધ શું કામ?
હા, બંધ એટલા માટે મારા પિતાજી ઉપર ગુરુ વિશ્વામિત્રનું ઋણ છે, એટલે અન્ન જળ કે નિંદ્રા બધું આરામ છે.
હા,
આમ
એટલે કેની ઉપર ઋણ છે?
મારા પિતાજી ઉપર.
તમારા પિતાજી ઉપર ઋણ છે, તો તમારે શું હે એમાં?
હા, એલા ભાઈ, બાપનું દેણું હોય ને દીકરાને ભરવું પડે, ફરજમાં આવે છે.
એવું લખી દીધું એમને, એવું લખી દીધું છે કે બાપનું દેણું દીકરાને ભરવું, એવું કઈ લખી દીધું છે?
તારી પાસે છે કઈ દાખલા? હા, ફરજમાં આવે હે ને?
એમ એવું કાંઈ નહીં, મારી પાસે જાગ જીવતો જાગતો દાખલો છે.
હા, કયો દાખલો તારી પાસે?
મારા બાપ ઉપર કેટલું દેણું છે.
હા,
આવું બાયણે નીકળી ગયો, ભલભલ ગોઈતા કરે.
એ બરોબર,
આવા ધંધા નો દુખી થાય, દુખી થાય.
કાંઈ વાંધો નહીં,
બાપના દેણા નો ભરાય.
ભરવું પડે.
એમ તું પેલો માણા નીકળો ભરે.
હા,
કાંઈ વાંધો, હાલ બે આમો.
બે આમ નથી, મને રસ્તો બતાવો એટલે હું જાઉં.
ઠંડુ પાણી પા.
આવ બાપા, તમે તો નિરાંત રાખો.
કૂતરાની છોકરીમાં હરિહર કરું.
નિરાંત રાખો ભાવ. આમ જો ભાઈ, તાજું પાણી કેવું છે, સરસ મજાનું. અને રસ્તામાં તને ક્યાંય પાણી નહીં મળે, થોડુંક પી લે.
પાણી તો નહીં પીવાય ભાઈ, પ્રતિજ્ઞા ભંગ થોડું થવાય.
એવું હે?
હા,
પ્રતિજ્ઞા કઈ પ્રતિજ્ઞા લીધી?
પ્રતિજ્ઞા કેવી લેવાય?
એમને આ બધા આ બધા પ્રતિજ્ઞા વાળા જ આવે છે.
લેતા આવડે નહીં પ્રતિજ્ઞા.
આ કેવી લેવાય? તમે કયો, તમે કયો, તમે મારા ગુરુ છો, હું તમારો ચેલો છું.
કેજે તું, તું કહેજે, તું કહેજે. અને તને કેવું કામ, તારું બુદ્ધિ કામ કરે, મારે જવું
મારી બુદ્ધિ નથી કામ કરતી, જવા દ્યો.
તો જવા દઈએ વાત. પાણી પાવ
હા, પી લ્યો.
પાણી નહીં પીવાય ભાઈ.
બુદ્ધિની વાત કરે છે.
હે,
હા, નહીં પીવાય, ઈ ના પાડે હે પીવાની.
કે હમણાં તારું નાનું મગજ બેસી ગયું લાગે,
આમાં હું, હા, એમ એટલે એટલે
પડતર જાજો રહ્યો ને. આમ બોલમાં
નહીં બોલું. હાલો, ના પાડે હે, શું કરશું?
જવા દે.
હા, નથી પીવું ને?
હા ના
ના ના,
હા, ઈ તો હું સમજી ગયો. આપણે અહીંયા ઈ જ ભેગું કરવાનું છે. હું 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 કાશીએ જવું ને, સીધે સીધા હાલ્યા જાઓ.
હા, આ બાજુ જવાનું,
હા, આ બાજુ, આ બાજુથી પછી આમ વહી જજો હાથે.
આમ ત્યાં.
હા, પણ જમણા હાથનો રસ્તો મૂકી દેવાનો અને ડાબા હાથનો રસ્તો પકડી લેવાનો, કાશી આવી જશે.
રસ્તો સાચો બતાવજો,
ગુરુજી, સાચી વાત છે ને? રસ્તો મેં બતાવ્યો
રેડી.
નો ચડાવો.
બરોબર હે ને? જો જો ગુરુજીને પૂછો છે ને બરોબર? હા,
તો કાશી પૂગી ને લગભગ આરતી ટાઈમ થઈ ગયો.
એમ
જા હો તું તાર જા.
ભલે, સારું ભાઈ, નમસ્તે હો.
હા, નમસ્તે. એ ભાઈ, એ ભાઈ, એ નવજુવાન, એ રાજકુમાર, પાછો પાછો.
પાછો જોર રાખો.
કેમ રસ્તામાં ફેરફાર હે ભાઈ?
ના, રસ્તો ઈ જ છે. પણ જો ભાઈ,
બેટા ભોસડી
હે,
અહીંયા અમે શું આ પણ ધીરાજ તો રાખો. અહીંયા અમે પાણીનું પરબ બાંધી બેઠા છે ને, હે બેઠા છે કે નથી બેઠા?
બેઠા છો? હા,
અને અહીંયા કેટલા માણસો પાણી પીવા આવે.
નીકળતા હોય ભાઈ,
હા, દીકરી એટલે અમારે પાવું અમારો ધર્મ.
તમારી ફરજમાં આવે છે.
જો એક એક બેન ને ભાઈ આવ્યા, જો બે લોટા પી.
હા, અમારી હા હા જો, હા જો, હા જો, ખાલી કરી નાખ્યો.
હા,
હા, અને તું થોડુંક પી લે.
એ અયોધ્યાથી જ આવ્યા હતા.
પાણી નહીં પીવું.
હા, એ અયોધ્યાથી જ આવ્યા હતા. આજે અયોધ્યાથી બહુ આવે છે. આ રસ્તો તો કઈ ભૂલી આજે જ ભૂલી ગયા.
એ તો વાત
કાંઈ આપણે બતાવવા બેઠા હે ને, આપણે બીજું કામ શું?
હા, એમ કામ ઈ છે તમારું.
હા, અને બીજું કાંઈ નહીં, પાછો તને એમને એમ નથી વાયરો. જો અહીંયા ખરાબ ઉપરનો સમય, તડકો તપી રહ્યો છે.
એ તો છે. હા,
હે, કેવો તપે છે? અને માણસો એટલા પાણી પીવા આવે, ઘડીક થઈને મારે નદીએ જવું પડે, ઘડીક થઈને ઘરે અહીંયા આવવું પડે, ઘડીક થઈને નદીએ જવું પડે.
અને ઉઘાડા પૈકે હું પાણી ભરવા જાઉં.
ઉઘાડા પગે જાશ ભાઈ?
હા હા હા, આ બ્રાહ્મણના દીકરાના પગ બરી સારું કહેવાય.
હે, નો સારું કહેવાય.
આ બૂટ આપો ને.
બૂટ નથી, મોજડી
હા, ઈ આપણે કામ શેનું છે, પહેરવાનું ને. આ માથા ઉપર તો ન રખાય.
હે ને?
હે હો બાકી
થાય છે જ નહીં હો.
આ વાંધો તમે હાથો કરી છે.
કેમ પણ
હા, એમ પણ હા થઈ ગયું. હું
હે
મારા પગ સડે છે ઉતરે એમ ખબર નથી. વાહ મોજડી વાહ.
બંધ. વાહ મોજડી વાહ, બંધ.
આ તો આ સારી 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 આવી ગઈ.
ખાલી મોજડી, ખાલી મોજડી.
વાહ મોજડી વાહ.
નથી હેડમાં આવું.
ના ના ના, ઈ રેવા દેજો. હા, હવે આ મોજડી દીધી ને એટલે પાણી થોડુંક પી લે.
હા હા, પાણી નહીં પીવા.
એ કોઈ બોલી નથી શકતો, મારી વાત સાંભળ.
હા હા, બસ હા, એમ તમે કાંઈક ઊભા થાવ.
જો, હા, ઓમાં ગણને પક્ષી કેટલા બેઠા
હા હા, ઓમાં પક્ષી રાતના પક્ષી દેખાય.
બેઠા હોય.
હા, બેઠા હોય કા.
હા, એ નીંદરમાં હોય, તમને જ હક નથી.
હા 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 હા, આપણે પક્ષી
પક્ષી નથી આપણે.
એમાં ફેર એ શું જાજો હે.
તું એનું ખાવું મોટું
તમે મોઢું ફાડશો?
એનું તું પાણી રેડી.
હા, એનું સમજાઈ ગયું. ઈ મોઢું ફાડે ને હું પાણી ઈ કઈ નથી શકતો, એને પીવું છે પણ ઈ કઈ નથી શકતો.
હા, બરોબર.
એટલે તમે મોઢું પકડી રાખો અને હું પાણી રેડી દઉં.
હા, વાહ વાહ, પચાસ શેરકા, વાહ.
પકડો મોઢું.
હા
હા, ના ના, હા
ઉભા રહી, નિરાંત ઉભા રહી. એનું મોઢું હરખું ખોલો, એને આ કરાવો.
હા હા, કઈ
તમે નહીં, તમારું મોઢું ખુલ્યું, એને કરાવો. આ આ એમ
બોલ.
આ.
તમે બંધ રાખો એટલે તમારા મોઢા બંધ છે.
અરે માદર પખત.
એમ નહીં, ઘરના છોકરા તૈસા મરે છે અને બીજાને કે પી પાણી, પી પાણી, પી પાણી.
અરે મેં તને ઓને પાણી પાવાનું કીધું તું,
એને કીધું તું એને નો પીવું ધરાહાર પાવું.
તને અટાણ તરસ લાગી.
હા,
મારે કૂતરાની ખોપરીમાં હરિહર કરવું પડશે.
તો ગમ દઈને ખાઈ લેવાય.
જાવ પણ
તમારે થોડું હાલ છે.
મેં પીધું જ છે.
આવું નહીં કીધું હોય. આ તમે ભરી આવ્યા હતા.